દોસ્તો, ઊભા રહેજો, ઊભા રહેજો. તમે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરો છો અને ગણિતમાં ઘડિયાની અંદર લોચા થાય છે, તો હવે એનું સોલ્યુશન હું લઈને આવ્યો છું. ધ્યાનથી જોજો. તમારે પહેલાં એકથી નવના ઘડિયા જો તમને આવડે છે તો કોઈ પણ ઘડિયા તમને મિનિટોમાં યાદ રહી જશે. આ રીતે જો તમે કરશો તો. ધ્યાન આપજો દોસ્તો. પહેલાં તમારે શું કરવાનું છે? બારનો ઘડિયો જો આપણે કરવો છે તો પહેલાં બે એકાનો ઘડિયો, બે એકા બે, બે દુ ચાર, બે તેરી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છેક બાર, બે સત્તા ચૌદ, બે અઠા સોળ, બે નવા અઢાર, બે દાણ વીસ. આ વસ્તુ થઈ ગઈ. પછી આગળની સંખ્યા એટલે એક એકાનો ઘડિયો, એક એકા એક, એક દુ દુ, એક તેરી ત્રણ, આવી રીતે સળંગ લખી નાખો. અહીંયા સુધી લખાઈ જાય. હવે ધ્યાન દેજો, એકમનો અંક પહેલાં લખી નાખવાનો છે. એનો મતલબ કે જે છેલ્લો છે એ શું છે? તો કે બે, ચાર, છ, આઠ, જીરો, બે, ચાર, છ, આઠ અને જીરો. બરાબર દોસ્તો? હવે શું કરવાનું છે ધ્યાનથી જોજો. એ પછી દશકના અંક અને એની સાથે દશક જો દેખાય છે, અહીંયા અહીંયા બે સંખ્યા છે, જો બધી અહીંયા એક જ છે તો એનો કંઈ વાંધો જ નથી, લખી નાખો. અહીંયા ત્રણ, અહીંયા ચાર. હવે તો કંઈ એકમની તો લખાઈ ગઈ. હવે દશક અને સો બે સંખ્યા વધે છે, તો એનું શું કરવાનું? તો આ બે સંખ્યાનો સરવાળો એટલે કે ડિજિટલ સમ કરવાનો. પાંચને એક છ, છ ને એક સાત, સાતને એક આઠ, આઠને એક નવ, નવને એક દસ, દસને બે બાર. દોસ્તો, આ થઈ ગયો બારનો સંપૂર્ણ ઘડિયો. જોઈ શકો છો દોસ્તો. જો આ ટેકનિક સમજાણી હોય તો તમે પણ આના સિવાય કોઈ પણ ઘડિયા ટ્રાય કરી શકશો. ચૌદ, સોળ, એવી રીતે કોઈ પણ ઘડિયા જો તમે ટ્રાય કરવા હોય તો તમે કરી શકશો. જો આ વીડિયો ગમ્યો હોય દોસ્તો તો લાઇક કરજો અને શેર કરજો. ધન્યવાદ.